જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. સૌરાષ્ટ્ર ગુજરાતમાં આગામી 10 દિવસમાં રહેશે શું કેવું વાતાવરણ, શું સાતમ આઠમ ઉપર આવશે ભારે વરસાદ, કાન જન્મ સમયે કરશે મેઘરાજા ભારે વરસાદના વધામણા, શું બતાવી રહ્યા છે હવામાન ચાર્ટ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજ અને વાત કરીશું આજ. સૌથી પહેલાં વાત કરીએ તો હાલ છે એ છૂટાછવાયા વિસ્તારમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં ઝાપટા જોવા મળી રહી છે અને ઘણા વિસ્તારમાં સારી એવી વરાપ પણ જોવા મળી રહી છે. ત્યારે આગામી 10 દિવસમાં કેવું રહેશે વાતાવરણ, બંગાળની ખાડીમાંથી મજબૂત સિસ્ટમ આવશે કે નહીં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત ઉપર? સૌથી પહેલાં તો વાત કરીએ તો ખાસ કરીને આગામી દિવસોમાં છે એ હજુ પણ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે. ક્યારેક ઝાપટાની માત્રા અને વિસ્તાર વધુ રહેશે તો ક્યારેક છે એ સારી એવી વરાપ પણ જોવા મળશે. ત્યારબાદ મુખ્ય વાત કરવાની છે બંગાળની ખાડીમાંથી આવી રહેલી મજબૂત સિસ્ટમની. તો એની વાત કરીએ તો સૌથી પહેલાં બંને મુખ્ય હવામાન ચાર્ટ જોઈએ તો સૌથી પહેલાં અમેરિકન હવામાન ચાર્ટની વાત કરીએ તો તારીખ 25 ઓગસ્ટથી લઈ અને 28 ઓગસ્ટ સુધી છે એ આ સિસ્ટમ છે સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા બતાવી રહ્યા છે. તો આ હવામાન ચાર્ટ મુજબ જોઈએ તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ચાર્ટમાં તમે અહીં જોઈ શકો છો એ મુજબ. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છની, તો સૌરાષ્ટ્ર અને કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ છે એ બતાવી રહ્યા છે આ હવામાન ચાર્ટ. જો કે મુખ્યત્વે આનો વરસાદ છે એ પૂર્વ સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ સાથે સાથે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને કચ્છમાં છે એ ઉત્તર ભાગમાં તેમજ પૂર્વ ભાગમાં છે એ વધુ પ્રમાણમાં વરસાદ છે બતાવી રહ્યા છે. જ્યારે અન્ય સૌરાષ્ટ્ર કચ્છમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં છે એ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે અમેરિકન હવામાન ચાર્ટ મુજબ જોઈએ તો. ત્યારબાદ મુખ્યત્વે વાત કરવાની છે યુરોપિયન હવામાન ચાર્ટની. જો કે યુરોપિયન હવામાન ચાર્ટ છે એ આ સિસ્ટમને રાજસ્થાન અને ઉત્તર ગુજરાત તરફ દર્શાવી રહ્યા છે હાલની લેટેસ્ટ અપડેટ મુજબ. યુરોપિયન હવામાન ચાર્ટ મુજબ જોઈએ તો આ સિસ્ટમનો વધુ લાભ છે એ રાજસ્થાનના દક્ષિણી વિસ્તારમાં તેમજ સાથે સાથે લાગુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ વધારે પ્રમાણમાં વરસાદ થાય તેવું એનું યુરોપિયન હવામાન ચાર્ટનું અનુમાન છે હાલની લેટેસ્ટ અપડેટ મુજબ. પરંતુ જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અને તેમજ સાથે સાથે ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં વરસાદની માત્રા છે ઓછી જોવા મળી રહી છે. ટૂંકમાં કહીએ તો આવનારા 10 દિવસમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા, રેડા અને ચાલુ રહેશે અને આ સિસ્ટમની છે એ મુખ્ય અસર એટલે કે આ સિસ્ટમનો ટ્રેક છે એ કયા વિસ્તારને અસર કરતા થશે જેની વધુ ખ્યાલ છે, જેની વધુ માહિતી આવનારી 20 અથવા તો 21 ઓગસ્ટે ખ્યાલ વધારે પ્રમાણમાં આવી શકે છે. તો 21 તારીખે છે એ આ સિસ્ટમ બાબતે વધુ વિગતથી છે એ અમે માહિતી રજૂ કરતા રહીશું. હાલ મુજબ આ સિસ્ટમ આવવાની શક્યતા જોઈએ તો ગુજરાત રિજિયન વિસ્તારમાં એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમ આવવાની શક્યતા છે એ 60થી 70% શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે એ 50થી 60% શક્યતા ગણી શકાય કે આ સિસ્ટમ સૌરાષ્ટ્ર ગુજરાતમાં સારો વરસાદ આપી શકે. સિસ્ટમની કેટલી અસર રહેશે અને કયા વિસ્તારને વધુ અસર કરશે એ બાબતે આવનારા દિવસોમાં ફરીથી અમે વિડીયો એ અપલોડ કરીશું, માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.